મોરંગણા અને ધનપુર વચ્ચે જે હેરણ નદી આવેલી છે, એના ઉપર બ્રિજના નિર્માણ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારના રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા 6.5 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને એની સંપૂર્ણ ટેન્ડર પ્રક્રિયા અને એજન્સી નક્કી થતાં આજ રોજ કવાંટ તાલુકાના સૌ આગેવાનો, વિસ્તારના સૌ આગેવાનો સાથે મળીને એનું ખાતમુહૂર્ત આજે કર્યું. અને આ જે હેરણ નદી ઉપરનો જે બ્રિજ છે, એ બ્રિજ કેલદરા, કોચવડ, ભૂમસવાડ એટલે મધ્યપ્રદેશની સરહદે જે ગામો આવેલા છે, એ ગામોના જે રાહદારીઓ છે એમને સીધા ધનપરી, ધનપુર અને આ બ્રિજ ઉપરથી સીધા મોરંગણા અને બોડેલી ખાતે, વડોદરા ખાતે જઈ શકે એવો ખૂબ ટૂંકો માર્ગ માટે જ્યારે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે 6.5 કરોડ રૂપિયા ફાળવ્યા છે, એના માટે અમે સૌ માન્ય રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો આ વિસ્તાર વતી, સૌ આગેવાનો વતી અમે બધા સાથે મળીને એમનો આભાર માનીએ. અને આવા જ આ વિસ્તારની અંદર, આદિવાસી વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં આ જ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અને રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સિયાદા ગામે પણ જે બ્રિજ મંજૂર થયો છે, એ બ્રિજનું જે ટેન્ડર પ્રક્રિયા પ્રોસેસમાં છે, એનું પણ જ્યારે ટેન્ડર ખુલશે ને એજન્સી નક્કી થશે ત્યારે પણ આવા જ અને આનંદ અને ઉલ્લાસ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનો અમે આભાર માનીશું. રાયસા ગામ ખાતેનો જે બ્રિજ મંજૂર થયો છે, એનું પણ જે ટેન્ડર પ્રોસેસિંગમાં અને પ્રોસેસમાં જે કામ છે એ પણ પૂર્ણ થયે એનું પણ અમે ખાતમુહૂર્ત કરીશું. એવા અનેક બ્રિજોના કામોના આશીર્વાદ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપ્યા છે, ત્યારે અમે બધા આ વિસ્તાર વતી, 138 વિધાનસભા વતી અમે સૌ આગેવાનો માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ. આજના દિવસે આનંદ અને ઉલ્લાસ સાથે આ બ્રિજનું ખાતમુહૂર્ત થયું છે અને બધા સૌ સાથે મળીને આ કામ વહેલી તકે પૂર્ણ થાય એવા અમે બધા સાથે મળીને સહયોગથી કામ કરીશું.
આજે આપણે મોરાંગણા ધાનપુર બ્રિજ, નવીન બ્રિજનો વર્ષોથી લોકો જે રાહ જોઈ રહ્યા છે તે આજે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબના હસ્તે આજે આપણે ખાતમુહૂર્ત કરી રહ્યા છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ધાનપુર મોરાંગના આજુબાજુ ગામના વડીલો, યુવાનો, મિત્રો બધા જ મળીને મોટી સંખ્યામાં અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે, ત્યારે અમને બહુ ખુશ આનંદ થાય એવી હું આશા અને અપેક્ષા રાખી આજનો જે પ્રસંગે અમે ઉપસ્થિત રહી મને ખૂબ ખૂબ આભાર.